વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં ઘણા વિદ્યાર્થીઓ ગુજરાત તેમજ ગુજરાત બહારથી પણ ભણવા માટે આવતા હોય છે. વિદ્યાર્થીઓ તેમજ શહેરીજનો માટે જમવાની વ્યવસ્થા થઈ શકે તે ઉદ્દેશ્ય સાથે ફતેગંજ સેફરોન ટાવરની સામે ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટનો શુભારંભ થયો છે. વિદ્યાર્થીઓને સ્વાદિષ્ટ અને ગુણવત્તાયુક્ત ભોજન ઓછી કિંમતમાં મળી શકે તેવા ધ્યેય સાથે ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટનો આજરોજ માંગ્યસ્મિત સ્વામી દ્વારા શુભારંભ કરાવ્યો હતો. માંગ્યસ્મિત સ્વામી દ્વારા સંચાલકોને શુભેચ્છા, અભિનંદન પાઠવ્યા હતા. ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટના સંચાલક હર્ષિલભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
વડોદરામાં ફતેગંજ એરિયા એટલે એમએસ યુનિસ યુનિવર્સિટીની બાજુમાં, ચર્ચની બાજુમાં ખોડલધામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ યુવાન દીકરાઓનું એ સાહસ છે કે કાઠિયાવાડી અસલ સ્વાદ અહીંયાથી મળે અને શુદ્ધતા સાથે જ વડોદરાની સ્વાદપ્રિય પ્રજા માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હું આશીર્વાદ પાઠવું છું કે આજનો આરંભ એ ઉન્નતિ અને પ્રગતિના માર્ગે સૌનું સંયુક્ત સાહસ ફલીભૂત થાય એવી કામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત. સ્વામી માર્ગ્યસ્મિત, વડોદરા.
નાસ્તાનો સમય સાતથી બાર સુધીનો રહેશે અને સાંજે નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ ડીશ રહેશે અને સાંજનો સમય સાતથી દસ વાગ્યા સુધીનો રહેશે.